શું છે ભાઈ?
પછી શિવ, એના પપ્પા, હું અને ક્રિશા, અમે તો ચારેય ડુંગર ઉપર ચડીને બેઠા અને જોતા જોતા બધો નજારો જોતા હતા. અને ત્યાં સુધીમાં તો આજે રવિવાર હતો એટલે કેટલી ટ્રાફિક થઈ ગઈ. અને અહીંથી જોતા તો જો કેટલો રળિયામણો મારો ગિરનાર લાગે છે. આ તો ભાઈ મારો ગિરનાર હો. ને શિવભાઈ થોડીક વાર નીચે ઉતરવું હતું, થોડીક વાર ઉપર. ત્યાં સુધીમાં તમે પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી આ ડેમની અંદર કેટલા બધા માછલા આવેલા છે જો. એને શિવ અને ક્રિશા ત્યાંથી લીધો વેચાતો લોટ અને માછલીઓને મૈડાન નાખવા. તો જરીક નાખીએ તો માછલાનું આખું ઘેરું ભેગું થઈ જાય. કુદરતની કળામણ તો જો, જોવાનો કેટલો આનંદ મળે છે. જુનાગઢ આવીએ અને વિલીગનડેમે ન જઈએ એવું બને જ નહીં. જાણે ધરતી પરનું સ્વર્ગ ન હોય.
કેટલા બધા છે જો.
આ ઉપરથી જોતા ડેમનો નીચેનો નજારો જો કેટલું સરસ લાગે છે. ડેમની ઉપરથી પાણી છલકે છે અને આખું તળાવ પણ ભરાઈ ગયું છે અને ચારે બાજુ જંગલ. બસ એમ થાય કે જોયા જ કરીએ આ બધું.
બહુ જાડા જાડા નાખે છે જો. એવા નાના નાના.
ચડી જા જા. તમે ઘરે 32 જાતના ભોજન ખાવ, પણ અહીંયા ડુંગરા ઉપર બેઠા બેઠા ગરમ ગરમ મકાઈ ખાવ, એનો સ્વાદ તો કંઈક અલગ જ છે. પછી ત્યાંથી ડેમેથી નીચે ઉતરવાનો આ અટપટો રસ્તો, જે રસ્તો ઉતરવાની મજા આવે અને જોવાની મજા આવે. પછી શિવભાઈ ઘરે આવી ને મૈંડા રમકડાનો ઢગલો કરી અને ખેલ નાખવા. નીચેથી એના બે મિત્રો આવી ગયો, શિવો અને દીપ, જે એકદમ મોજમાં આવી ગયા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી સાંજે મારે બનાવાતા ભજીયા માટે મેં સરગવાના પાંદડા, ડુંગળી, મરચું, ખજૂર અને લીંબુ બધું સુધારીને તૈયાર કરી નાખ્યું. પછી મેં ભજીયાનું બનાવી નાખ્યું જુલેબ અને ભજીયાનો ઘાણવો કરી દીધો તૈયાર અને ફટોફટ બધાને બેસાડી દીધા જમવા. પછી છેલ્લે મારો વારો આવ્યો, મેં પણ જમી લીધું. હું જમી લઉં ત્યાં સુધીમાં તમે મારા વિડીયાને please like, share and subscribe કરી દેજો.